કેવું વિશુભાઈ, આપણે આવી તો જ્યાં હગાન ઘેર, બરાબર?
હા,
આપણે યાર જઈશું કોના ઘેર પેલા?
એક કામ કરો, પેલા લાલજી દારૂ લઈને ઘેર જઈએ આપણી.
યાર લાલજી દારૂ રે નહીં, એના ખુદને ખાવા નહીં, આપણનું ખવડાવે, અને આપણે તો અહીંયા જમીન જવાનું યાર.
એટલે એમ નહીં યાર, પણ આપણે મહેમાન કરી યાર, એમને ઘેર ઓટો તો મારવો પડે યાર.
ઓટો મારીશું પણ ખાલી આમ આવજો કેવું હોય એમ કઈ પાછા.
ના, મારી વાત વાપરો, આપણી કન જઈએ ને તો ચા પાણી કરી અને ડાયરેક્ટ પેલા એમના ઘેર કાળું પાણી બધા નહીં
ભલે આવે એ તો રૂપિયાવાળી પાર્ટી, શીરો ખવડાવે એમ બધું ખવડાવે.
કન નંબર બધું સારું, ઈ કન હારા હારા પકવાન મળી રહે આપણને.
હા સાચી, લેડો તની બાજુ
હું આના ઘેર ઉપર મરચું ખાવા રોકા ઉપર મરચું રોટલી તાન.
એ જ ને.
અલ્યા, આ બે નવરા ચમ છૂટ્યા છે? આપા દે, વાંધો નહીં, દેખા જાય. હા,
લે,
કેવું મહેમાન,
ઘણા દાડા આજે, ઘણા દાડા હતા, ઘણા દાડા દર્શન દીધા છે વળ્યા.
કેવું કાળું હા તાન યાર, આ તો ખાલી આયા તા તમારી જોડે.
બે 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 બે
શું બેહીએ નેચે?
તારો ખુરશી આલું ગયા.
આ તો લાવો કે યાર, આટલા બધા પૈસા વાળા થઈને તમે તો ખુરશી નહીં હાલતા. એમ લાવો. આ હા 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 હા, ખુરશી તો જુઓ કેવી હ, કેવી હ,
બેહો, ઓય મન જોણા પૈસા. બે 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 બે
બધાને આવી જોઈએ યાર.
નવી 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 ખુરશી ને. રૂપિયા વાળા ઘેર આવું જ, રૂપિયા વાળા ઘેર બધું નવું જ હોય.
પાટલી નવી બનાવરાઈ ગયો,
જો આયા ને,
સ્ટીલની બનાવરાઈ.
તમને ખબર નહીં હજુ.
પેલી વાત કરો ને યાર જમવાની.
ઘણા દાડા આ બાજુ છે કોમથી આવ્યા હતા?
યાર હવે યાર એક કોમ હતું, હવારના નેકરે હા
ચો ગયા હતા?
બે યાર એક કોમ હતું જમીનનું, એટલા બે જણા જ્યાં હતા.
હા હા હા, જમીન જોઈને આવે.
બધું કમ્પ્લીટ કરીને આયા, પણ હવે હારું શું થયું મહેમાન ખબર હે?
હમ
એક ડોશી સહી નહીં કરતી યાર.
હવાની અને યાર યા હવાની ચાય ભારી નહીં અમે તો.
શું કહેતો, પૈસા તમારા પાસે બહુ આયા લાગે.
તો પૈસા એ જમીન લેવા નતા જ્યાં,
તો જમીનો ખોળો હંતા
એટલે આ અમે ખાલી દલાલું ખાવા જતા, પણ એક ડોશી સહી ના કરી યાર.
લોચો વાગે મન મોતી યાર.
તમે વળી આ ચાલુ ચાલુ કર્યું, તમે ચાલુ ચાલુ કર્યું ના કરતા
જતી રહે તારું હતું ડોલી. હા હા, ચાલુ યાર, ચાલુ કર્યું અમે યાર.
નવરા બે હતા શું કરીએ,
કેમ છે તીન ચાર નહીં
કશું નહીં યાર. શેતીમાં તો અત્યારે કોઈ લેવાનું હોય નહીં.
કેમ?
આ વરસાદ પડે બધું ધોવાઈ ગયું વાયેલું એ.
એ નહીં, કોમ ધંધો કરતા નહીં કોઈ.
હા,
મેં વિચાર્યું કે લાવો એરું કરીએ.
પણ હવારના નેકરે યાર ચાય હરખી ભારી નહીં અમે તો. એટલે હા ને રહોડે હારે કહોટી મુકાવો, અંબર કહુંબાની ચા મેલાવાની યાર, એટલી મહેરબાની કરજો
પણ રવડા પેલી બંગાળીઓ વાળી જ નહીં તો.
યાર. હવે હું કાઠું કર્યું યાર આવવાની.
અને હગા તમે આટલા બધા મોડા આવ્યા હો તો ખાઈને જ આવ્યા છો ને?
હા હા એ હું કેવું અને મારે ખાવા માટે તો આયા
એ એટલે આ તો યાર હગું હગું યાર, બોલતા જ નહીં આવડતું યાર.
પતી ગયું, એને ખાવાનું પતી ગયું, હવે ના મળે આપણને, પતી ગયું.
પેલા ઘેર મરચું રોટલો ખાઈ લેવાનો હતું યાર. હું યાર તમે
જવાબ ના લે
હવે હવે ખાઈ ના જાય યાર. હવે ચાર ના ખાઈ લીધું અમે તો છે ને ત્રણ વાગે ને બપોરના એટલે ખાઈ જ લઈએ, એટલે રાતે ખાવાની જફા મારી જ ના હોય.
એવું. એટલે મારે યાર ખાવાના ડખા છે કે હમણાં સવારે એવું ડોશીનો મારો ઝઘડો થયો ને તો ડોશીને હાથ ભાજી નાખ્યો ને તો એ ડોશી જતી રહી.
સારું મળી ગયું હતું.
હા તો તો એમ નહીં, રૂપિયા વાળા ઘરે સુખ નહીં અત્યારે તો. શું કેવું શુભા તમારે?
બે હું પાણી લેતા આવું, પાણી તમારે મિનરલ પીવડા હોય ને, પૈસા ખૂબ છે આપણા પાસે.
હા પોણી તો પીવડાવો યાર, હેડો તમે બીજું કોઈ જે પીવડાવો પીવડાવો, પોણી પીવડાવો.
પાણી મિનરલ પાવું તમારે.
હું કહું
આ એવું જતું રહ્યું તારું હતું.
આવું કરવાનું આ રૂપિયા વાળા હું કોમ ના.
આ દુનિયા જતું રહ્યું ને તો હું ખાવાનું યાર ભૂખ્યું યાર,
પેલો લાલજી લાલજી ખવડાવતો તો, પણ હવે લાલજી જા દે, હજુ બીજો એક હગો બાકી આપણે. એ તો પાક્કું ફાઇનલ ખબર ખવડાવશે જ આપણો.
તેમને તો જ ને કરવું ના પડે.
હા પાણી પી નેહરી જઈએ ના હોય
લે હગા,
આ તો માય કંગડી જેવું નીકળી જાય.
ગરમ જોતું હોય તો કહેજો, તો ચાલશે.
નહીં જો તું યાર આટલું બહુ હોય યાર, બેહો કે
એ નહીં યાર, મહેમાન આવે ને તો કોઈક માટલું પાણી પીવડાવે યાર, બાટલાના પાણી
બહારનું બોટ બાકી લાયો લાગે બોલો. હમ
પીઓ પીઓ આગા પાણી પીઓ,
પીવું જ પડશે ને યાર.
ચા તો ભારી નહીં, પોણી પોણી
ઠંડુ મસ્ત હતું પાણી.
સારું જતું નહીં યાર. હવે અમે કદી કોઈનું ખોદતા નહીં ખાઈને કપીન
યાર
હું પી લે,
હું કા ફરફર કરી ચોટને એક જગ્યાએ તો ઈ.
આર્યું યાર પૈસા વાળું પણ નાતું નહીં ખાલી મારા બાજુ બેઠું.
અને એ તો બુનિયું પૈસા વાળું, હું કોમનું પૈસા વાળું પોણું પીવડાવે ચાય ના ભારે અમે તો
અને એવું જો બાટલાનું પાણી કોક તો યાર માટલાનું ના હોય યાર, આવો હગું હતો યાર
કારણ ઘરનું નીકળી જવું આપડે.
આ પીવું કે મેં લેવું?
નીકળી જઈએ યાર.
હા હા પતી ગયું યાર મહેમાન, હવે અમારે નેકરવું હોય યાર, અંધારું બહુ થઈ ગયું એટલે.
ભાઈ યાર એ મોડું થાય યાર.
હારું તો જો તમે.
અને કોક દાળ આવજો યાર.
ચેવું ચેવું હતું છે, ચેવું કહી દે જો તમે કોઈ કહી કે કર રહ્યો રાત થઈ ગયો.
યાર મારું મગજ છટકાઈ યાર, યાર નહીં યાર.
લેવા તો હગા ને કરીએ પેલા હગા ઘેર તો જઈએ આપડે.
હા
આવતા નહીં અમારા બાજુ, કદી આવતા નહીં.
હા એ હા, એટલે પૈસા હોય તો હું કઈ બધા ખવરાય ખવરાય કરવાનું હોય લે. વાત કરો, પૈસા ચા નિંદન ભેગા થાય. વાત કરો. હા યાર, લ્યો.
પોક્યા પોક્યા અગાની પોકી ગયા હો ભાઈ.
અરે હગા તો આપણને ખાધ્યા વગર જવા જ દઈ દે.
એટલે હગા
હા આવો આવો, કેવું હા, શાંતિ ના?
સંદીપ, બેહો બેહો બેહો, તમે બેહો બેહો.
હો અમારે તો શાંતિ જ છે. હા
જોયું જોયું ખાલી મહેમાન ગતિ જોઈ, ખવડાયા વગર ના જવા દે. વાત ચોખ્ખા કિલો જીરો બનાવી દે હાલ હમણાં.
એટલા થઈ ગયા ને આયા હતા લાલજી ઘેર ના ગયા આપણે.
લાલજી ઘેર ના જ્યાં દારૂ પીને નહીં નકર મરચું રોટલો ખાઈને એ પહાવરી જવું પડે.
ના તો યાર બટાકાનું શાક તો બનાવતું યાર.
એકા મરકા વગરનું હોય.
બેહો હગા, હું પંખો કરું.
પંખો બંખો મજબૂત બનાવ્યું.
એ વાત હું કહું કરશનભાઈ, પેલી વાત કરો ને યાર.
શાંતિ રાખો ને યાર, ડાયરેક્ટ ખાવ ના કહેવાય યાર.
યાર હવાનું યાર ભૂખ્યું કોઈ ખાધું નહીં યાર. નહીં
હગા ઘેરથી જ આયા કે બહાર જતા જોય?
યાર અમે જતા એક જમીન દખી આયા હતા, હવારના આયા પણ હવારની અમે ચાય ભારી નહીં.
કેવું જમીનમાં વરસાદ પાણી, ખેતી બેતી,
હો કમ્પ્લીટ કમ્પ્લીટ યાર.
વરહા તો આડે ધર બધું ઉડાડી નાખ્યું વરહા દીધું.
પેસો બેસો હે કે
યશો તો યાર હવે
મારે યાર એક ભેંસ હતી ને તે બપોરે જ મરી.
મારી હોજી જ મરજી રે હોજી જ.
બીમાર થઈ છે કોઈ?
હવે તો અમને ખબર નહીં યાર બીમાર થઈ ગઈ પૂછ્યું અચાનક જ હાર્ટ અટેક આવ્યું, હાર્ટ અટેક.
હું વાત કરો
સાચું વાત
ના ના, ભૂખે મરી ના જ ભાઈ, ચાર છોડતા હતા ને
એવું નહીં, પેલા માણસો અટેક આવતા હતા, હતા તો ભેંસો નહીં આવે ઈ.
એ હારું.
એ તું ચોની વાત ચો લઈને બે હુઈ
એ ક્યારે જાતું એમ કહેવાય કે ભેંસો નહીં રાખતા યાર આપણે.
પછી વાત કરવાની એ કરો કે યાર બીજી બીજી માથાકૂટ કરી.
તમે કોઈ યાર હું તો નાખું.
મહેમાનો શું કરાવ્યા ત્યાં?
એ તો અમારી વાત હતી.
યાર લેવાના કેવું ખબર, તમારે વહેલા ને હેરી ગયા બે જણા બરાબર. એક જમીનનું હતું એટલે જ્યાં હતા એ જમીન વિના દલાલી કરતા હતા, ચા પાણી ના કરાવ્યું અમને તો પવન એમની ભૂખ્યા આવીએ બધા તો ફર ફર કરી.
એટલે હગા બેહન તો પેલા છોકરા પાણી લાવજે મહેમાન હે.
યાર હું કહું,
ચા મેલાય મહેમાન માટે.
હા જાઓ જાઓ.
યાર આ બધા પૈસા વાળા બોટલ પર પાણી આલો હો. પેલો એવું કર્યું કે હોવાની બોટલ આ ચા તો મિલાઈ નું કેવાય.
ચા તો મેલા પાણી પીએ.
પેલા આગળ જેવા નહીં યાર, હારા યાર.
પેલો ચાય નાખીને ચા તો પીવડાવો.
બેસી આગળ તો જઈને આવે.
પેલો કાળું કાળું
કાઢું તો છે ને.
ઓ ચેકા યાર જઈ રહ્યા.
હવે ખાઈને આવ્યો છો તમે?
યાર ખાવાનું કીધું તું પણ આપણે ના પાડી દીધું.
તમે ખાઈને આવ્યો છો ઘેરથી?
કઈ નહીં યાર, આમાં બધી ખવડાવું નહીં લાગતું એવું કહી દઉં.
કીધું જ ખરી યાર. હાલ તમે હવારના ચાય ભાળી નહીં તો ખાવાનું જોયું હોય સીધા અહીંયા જ આયા અમે.
ના ના, બે આવે તો ખાવાનું બનાવડાવ્યું. પેલા ચા પીવો, આપણે ખાવાનું બનાવડાવ્યું.
તો સીધો ખા મળશે. હા હા
લે કાકા, દૂધ જ ફાટી ગયું લે.
ફાટી ગયું હતું એટલે દૂધ મળે તો પડે.
હા,
હવે અમારે દૂધ લેવા માટે ઠેઠ બજારમાં જવું પડે.
બીજું દૂધ નહીં પડ્યું યાર.
ના, અમારા નાના ગામડામાં હું અમારે ભેંસ્યો નહીં, તો કરવાનું મળે ના ડેલી, એટલે ઠેઠ બજારમાં લેવા જવું પડે. એક કામ કરો, ચા જવા દો, આપણે ખાવાનું બનાવીએ તમારું.
ખાવાનું તો
હવે ચા તો જવા દે ને, ચા અમે નહીં પીવી, ખાવાનું થાય એટલે બહુ હોય આપણે.
હા
એટલે છોકરા તાર બાને ક્યાં ખાવાનું બનાવો જલ્દી મહેમાન માટે.
જોયું જોયું ખાલી જોયું રૂપિયા
અરે આ કાકા, બા તો બહાર નહીં ગયો હવાર.
કારણ એટલે હોય ને મહેમાન ઠાકોર જોઈ પાસ જઈએ બે સવાર
તમને યાદ યાર
કે પાસ જઈએ.
મને નહીં આવતું. આ નકો હું રખડા છે તો રોટલા બોટલા ઘરાવા શીખવાડો યાર.
ના યાર, હજુ ભણવાનું હોય તો પછી ભણો ને યાર, શું અમે નહીં ભણવાનું.
લાગતું નહીં યાર, આ ભણતું હોય યાર.
ના ભણશે, ભણવાનું હોશિયાર
ઉઠ્યું હોય તો ઉઠવું જ લાગે યાર. બૂટ પાણી આવે ને બા ઘેર
આ કાકા આવા ના છે, બોલ બોલ
એટલે બંધા જેવું ના બે મહેમાન છે.
યાર મોટા યાર, શું યાર મારા બાબલો યાર, આવું યાર આવું બોલે યાર.
ના, છોકરો ભણવાનું હોશિયાર હોય.
છોકરાને મરવા દે ને ખાવાનું એ અહીંયા ના ભારી વાપરતો. પેલા લાલજી ઘેર મરચું રોટલો જારો હતો.
તમે વાત કરો ને યાર.
હું વાત કરું હોય ના તો પાણી ડોશી ઘેર નહીં એવું કરવાનું.
યાર આગળ રોટલા નહીં થાય.
રોટલા હવે ડોશી ઘેર નહીં, અમે હવે ખાધું નહીં.
લે કાકા, તમે ખોટું છો. આપડે પનીર શાક ને રોટલી લઈને બપોરે નતું ખાધું?
અલ્યા બધા મહેમાન લે, એવું ના કહેવાય. આ છે કે આપણું કાઢી ઘરની
આ કાકો ખોટું ખોટું બોલે.
ઓ તારી
મહેમાન આવે તારે બોલવાનું નહીં, બેહી રહેવાનું બોલે.
તો તો આપણને ખબર આવી એમ ને.
ખાઈને બે આઈ પનીર ને બનીર.
તો હમણાં આપણે કહીએ કે આવું બતાવો ને યાર આપણે.
આ ઓટકાર તો એવા ખાયા જ જો ને, આખો આખો પનીર ગળી જાય
હવે હોટલ તો અમારે બાકી આ હોટલ તો આમ ખાવાનું બધું આમ.
આખો આખો પનીર ગળી જતા કોઈ ચાયા નતા કોઈ તમે
ના ના, અમારે હજુ ખાવાનું બાકી છે.
એ અમારે બધી ખબર પડી છે યાર, તમને ગવડાવવા નહીં યાર.
હા ઓટકાર ખાધો
આ તો આ તો મારા બા બહાર જતી ને તે પનીર અને રોટલી અને છાશ મંગાવ્યો.
બંધ થાય એટલે બંધ થા.
મારા કાકો એક
તું જા બાર રમવા જા.
યાર, જાણી યાર બધું યાદ કરાયા વગર કોઈ હવાના ભૂસી આવવાનું આ બધું પનીર ને બની યાદ કરાય. ચાલ મજા
યાર બધું શું પતી જઈ યાર.
મારા ડબલ થઈ ગઈ યાર.
સગાચી વાત જવાનું.
મોણી.
તો જઈ
હવે હગાઈ બહુ, હવે અહીંયા અમે નીકળીએ ઘર બાજુ, બરોબર?
યાર, અંધારું બહુ થઈ ગયું યાર. હવે અમારે
બે બે રાત રોકાવ, ડોશી આવે હું રોટલા બોટલા ખવડાવું તમને.
ના યાર, ના યાર, અમે
હવે જતા રહેજો.
તમારો
અમે તમારા રોટલા જોઈ લીધા. તમે અમારે લાગો ઉટી પાપડી નહીં ખવડાવો યાર, આગળ નહીં યાર.
ના ના, રોટલા ખવડાવો, બેહો.
તમારો એટલે તમારે મુબારક યાર.
ખરેખર
મેં કરવા દે ના યાર, અંધારું થઈ ગયું.
ના, બેહો, ડોશી આવશે રાતે.
મેં દારૂ લઈને ઘરે ચા પીધો હોય તો ચા એ નહીં ભાણી યાર, દે દે નહીં યાર. લ્યો આગળ આવજો.
એ રામ રામ.
હવે તમારે ભાગવાન છે તો કહું, તમારે ડોસી દીધું ભાગવાન છે?
હા, ના ભાગવાનું નહીં, પણ ખાલી ભેગી થવા જઈએ તું.
યાર જો જવું હોય જાય, આપણો મોણ એમ જ નાખે આપણો.
યાર પણ આ તો યાર આવું ના
લે છોકરા, થઈ ગયો તો જે હોય ખાવા બધા મહેમાન તો જ્યાં છે.
હા
જલ્દી બોલાય, કોઈ ભૂખ લાગી, હવાનું ખાધું નહીં કશું.
બોલ યાર, હવાનું હોય ને ચાય ભારી નથી. આ લાલજીની સોટો ચા પીધી, એમાં એક ગરીબ હતો એટલે આપણે વળી કાંઈ કામ આટલી આટલી ચા માગીને પી લીધી, વધારે પી લીધી હોય સારું હતું.
ખરેખર એકન ખાઈ લીધું હોય ને તો સારું હતું યાર. હો
એ જ ને, ભલે ગરીબ તો ગરીબ, પણ મરચું રોટલો આલો તો એ ખાઈ લીધું સારું હતું. પેલા બે તો કશું ખવડાવ્યું
ઊંઘવા ઊંઘવાનું પૂછ્યું આપણે, ઊંઘવાનું કે મહેમાન ઊંઘો અહીંયા રાત રહીને જો.
નહીં. તારે ઊંઘ એ ઊંઘવાનું જવા દે ને યાર. પેલા એવા નહીં યાર, ચાનું એ નહીં પૂછ્યું યાર. મને તો જબ્બર રી આવી યાર. મોટા રૂપિયા વાળા હતા, મારા રૂપિયા રહેવાના જ નહીં, તું જોજે ને.
હું યાર જો યાર, હવે મને વિચારી યાર, અને યાર હવે ખાવાનું ભૂખ જબ્બર લાગી યાર.
હવે પાહુ નહીં, પાહુ લાલજી ઘેર તો જવાય નહીં આપણે.
એમને કેવું લાગે યાર, આપણે રૂપિયાનું કહી દીધું યાર.
હવે તાને કે ખવડાવ્યું નહીં હોય
હા એમને ખબર પડતી યાર.
આપણે જઈએ જ ખરી, એ બાજુ થઈને જ જવાનું હોય ને.
હવે આપણે નીકળી જઈએ બારોબાર, હવે નહીં યાર ખાવું ના ના નીકળી જઈએ બારોબાર.
હો, ઘેર જઈને હવે.
શું ભીખાજી ખાઈ રહ્યા ને?
હા, ખાઈ ના યાર.
હા.
તમે ખાધું?
પતરાવાળા છોડીને બંગલાવાળા ખાવા જ્યાં,
એમાં લોચા વાગ્યા
ચાય ના ભારી અરખી.
તાણ.
કે અમે કહેતા હતા કે તમે ખાઈને જો.
હવે લાલજી હવે યાર શું કરીએ અમે કયો? હવે તો અમે ઘેર ને કરીએ બરોબર. શું કેવું કરશન બા?
ના ના, હવે તમને ખાધા વગર તો જવા નહીં દેવા, પણ હું કહેતો હતો એ વખત તમે મને એમ કીધું હોય ને કે અમારે આ ખાવું હોય, એ લાઈન બનાવી આલો, તમને ખવડાવો ધરાઈને.
ઘેર જઈને ખાવું હવે.
અમારે યાર હે ને પેલા આગા બહુ ખરાબ છે હો.
અમારા ભાઈઓ તો કમ્પ્લીટ છે કે તમારામાં જ વોક છે.
યાર વાત સાચી યાર, અમારામાં અમે રૂપિયાવાળા ઘેર ખાવા જાય ને એ જ બહુ મોટી ભૂલ કરી.
પણ
લાલજી કીધું ત્યાં ખાઈ લીધું હોય ને તો સારું હતું.
મારી વાત મારી વાત સાંભળો હગા, તમે હવે અમારા ઘેર આયા તો ખાવાનું તો પૂછાય કે ના પૂછાય? અમારે કેવું એમ
ખાવાનું તો ચોઈ જોઈએ, ચા તો પોણી જ કરાવાય કે યાર. અરે પોણી એ બહારનું પીવડાવવાનું
યાર, આપણા ઘેર આવીએ તો આપણે યાર શું રાખીએ યાર એમને?
અમારા ભાઈઓ રહ્યા ને પહેલાથી જ કંજૂસી, અને એ જ શીરો ખાતા નથી, તમને ક્યાંથી ખવડાવી યાર?
જોઈ લીધું હગા, જોઈ લીધું યાર અમે.
જોયું એ તો અમે
અમારા એ ભાઈઓ એવા છીએ ને, એ જ શીરો નહીં ખાતા, તમને ક્યાંથી ખવડાવી યાર?
યાર. આબડું આવું જ ના હોય યાર, શીરો ના કરાવે કોઈ નહીં, રોટલાનું પૂછા તો ખરી ને.
ના ના ભીખાજી, તો હમણાં અંગાત જે થયું ને બરાબર થયું. અમે કહેતા હતા કે અમારે તો ખાઈને જો તે ના ખાવા રે, બોલો.
એ જ ને.
તમે ખાઈને જાઓ ને તો અત્યારે ભૂસ્યા ના રહેવાય.
હા, એક વાત તો ખબર પડી યાર,
એટલે ઊંઘવાનું ના કીધું અમને, ઊંઘવાનું કે આવા રાતે આ હગા તો જાય એમને ખબર ના પડે.
એ જ ને.
ના ના ભીખાજી, હું કહું, હવે બધો ઘરનો તો હોઈ ગયો, હું તમારા માટે રોટલા ને બટાકાનું શાક બનાવી દેવડાવું, તમે ખાઈ લો અને પછી હા મસ્ત ખાટલો ઢાળેલો, પછી હોઈ જાઓ ને સવારે શાંતિ જજો તમે.
મારી વાત વાપરો લાલજી, બટાકાને શાકે નહીં બનાવું, ખાલી મરચું રોટલો બનાવી દો તો ખાઈ લઈએ અમે.
હા.
બહુ થઈ.
હવ હવ.
આ મારી સધી આ.